હર પ્રભાવ, હર પ્રભાવ, હર પ્રભાવ. ઝાલાવાડના ઇતિહાસમાં વર્ષો પછી ભવ્યાતિ ભવ્ય સુસંપનો એક અનેરો પ્રસંગ બન્યો કે જ્યારે સુડતાલીસમાં ઝલ્લેશ્વર મહારાજા શ્રીરાજ ડૉક્ટર જયસિંહ સાહેબ ઓફ હળવદ ધ્રાંગધ્રાના રાજ્યાભિષેક પ્રસંગે બાપા હરપાલદેવથી પિસ્તાલીસમાં ઝલ્લેશ્વર મહારાજા શ્રીરાજ મેઘરાજી બાવાના સમયકાળ દરમિયાન ઝાલા રાજવંશજોના ફટાયા કુંવરો ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન ઝાલાવાડમાં પોતાના બાહુબળથી જે સ્થાનકોએ પોતાની રાજધાની સ્થાપી તે સ્થાનકોના તમામ રાજવીઓને આમંત્રિત કરી તે પવિત્ર જગાના જળ તેમજ માટી લાવવામાં આવ્યા. સાથે ગુજરાત ઝાલાવાડમાં ચાલતી સામાજિક સંસ્થાઓ જેવી કે શ્રી ઝાલાવાડ ક્ષત્રિય સમાજ સુરેન્દ્રનગર, શ્રી માંગોજી ઝાલા ક્ષત્રિય સમાજ લીંબડી, શ્રી હળવદ ધ્રાંગધ્રા ક્ષત્રિય સમાજ ધ્રાંગધ્રા તથા શ્રી શેખરોજી ઝાલા ક્ષત્રિય સમાજ સચાણાને આમંત્રિત કરી એક એક સામાજિક સુસંગઠનની શરૂઆત થઈ. હર પ્રભાવ, હર પ્રભાવ, હર પ્રભાવ, હર પ્રભાવ, હર પ્રભાવ. સુડતાલીસમાં ઝલ્લેશ્વર મહારાજા શ્રીરાજ ડૉક્ટર જયસિંહજીના રાજ્યાભિષેક પ્રસંગે લાવેલ પવિત્ર જળ તેમજ માટી દરેક ઝાલા તેમજ ઝાલાવાડીઓને પ્રસાદીરૂપ મળી રહે એવા ઉમદા વિચારોથી શ્રી કેસર કુંભ કુટુંબ યાત્રા શ્રી રાજધામ ધ્રાંગધ્રાના પ્રપિતરાય પરિવાર ભારત ગામે આવી ઊભી છે. હર પ્રભાવ, હર પ્રભાવ, હર પ્રભાવ, હર પ્રભાવ, હર પ્રભાવ.
શ્રી કેસર કુંભ કુટુંબ યાત્રા નવસો ને છત્રીસ વર્ષે આ બનાવ બન્યો છે. ઝલ્લેશ્વર પીઠિકામાં પોતે બિરાજમાન પૂજ્ય રાજબાવા શ્રી સુડતાલીસમાં ઝલ્લેશ્વર આજે બાર ડિસેમ્બરે જ્યારે ટીલે પધાર્યા ત્યારે કેસર કુવાનું પાણી એટલે કે સિંધ પાકિસ્તાન હરપાલદેવ પોતે જ્યારે પાટણ એમના મોસાળ પધાર્યા ત્યારે હમીર સુમરા સાથે જે છેલ્લું નિર્ણાયક યુદ્ધ થયું એ નિર્ણાયક યુદ્ધમાં રાણીમાઓ જલજોહર કર્યું હતું અને તે કુવાઓ આજ પણ પાકિસ્તાનમાં કેસરિયા કુવા તરીકે ખ્યાત છે અને ઇતિહાસની સાક્ષી પૂરે છે. આજે કુંભ આપને બધાને દેખાય છે, એ કુંભમાં કેસરિયા કુવાનું પાણી છે. ભારત ભૈલાને, ચરાડવા ભૈલાને બધાને હું વિનંતી કરીશ પોતે પોતે પ્રસાદી રૂપ પાણી આપશે અને આપ સર્વ અર્પણ કરજો. અમારા ભારત ગામથી હું બાવા પ્રત્યેનો પોતાનો ભાવ હોય એ પ્રગટ કરશે કોઈ ભાઈઓને.
માં જલેશ્વર મહારાજા શ્રીરાજ જયસિંહજી બાપુ, સોખડા દરબાર સાહેબ, ભારત દરબાર સાહેબ તથા અહીં ઉપસ્થિત ભાયાતો,
રામપર ચરાડી,
હમપર ચરાડી દરબાર સાહેબ,
ડુમાણા,
ગુમાણા દરબાર સાહેબ અને પેઢડા દરબાર સાહેબ, ગંજેડા.
પેરડા, ગંજેડા.
આજે એક હરખની વાત છે. વર્ષો પછી ઓગણીસો સુડતાલીસમાં આપણે આઝાદ થયા ત્યાર પછી આ પ્રથમ વખત એવો કિસ્સો બન્યો છે, ઉદાહરણ સ્વરૂપ છે કે ઝાલાવાડની ભૂમિમાં તેમના રાજના ચરણકમળના સ્પર્શ અમને મળ્યા. હું ભારત, ગંજેડા, રાજચરાડી, ડુમાણા, પેડા તથા અહીં ઉપસ્થિત સર્વે આજુબાજુના ગામોના ભાયતો વતી હું જલેશ્વર શ્રીરાજનું અહીં સ્વાગત કરું છું અને તેમને એટલી વિનંતી કરું છું કે આપના આશીષ અને અમી દ્રષ્ટિ સદાય માટે અમારા ઉપર કાયમ રહે.
તમે રાખો છો મને, હું આપના મારા હૃદયમાં છો. નાનપણથી હવે એકત્રીસ વર્ષથી હું આવ્યો છું, પણ નાના રૂપે આવ્યો હતો. અને આ રીતે આપ રાખશો તો હું છું, હું આગો નથી. આપ મને કદાચ ઓળખતા નહીં હો, પણ હું આપને ઓળખું.
ખૂબ ખૂબ આભાર રાજ બાબાશ્રી. ભાઈઓ, આપણા માટે આ લોકશાહીની અંદર આ એક પર્વ શ્રી કેસર કુટુંબ યાત્રા, કેસર કુંભ કુટુંબ યાત્રા, કે જેની અંદર અહીં આપણી સમક્ષ જે કુંભ ઉપસ્થિત છે એ જળ પાકિસ્તાનની અંદર આવેલ કેસર કુવામાંથી મંગાવેલું છે, જે આપણા બાપદાદા એ સમયે ત્યાંની રાજધાની છોડી અને ત્યાર પછી અહીંયા આવ્યા. ત્યારબાદ સૌ પ્રથમ વખત આ એક ઉદાહરણ સ્વરૂપ બન્યું છે. આપણા માટે બહુ જ હરખની વાત છે કે આપણી સાથે આજે આપણા બાપ સમાન જે રાજબાવા શ્રી છે એ જોડાયેલા છે. આપણે આપણા દાદાને, હરપાલ દાદાને વખતો વખત યાદ કરીએ છીએ, પણ શાસ્ત્રની અંદર પણ એવું કહેવાયું છે કે તમે મને ઈચ્છતા હો, મારી ખેવના રાખતા હો, તો હું તમારી અંદર તમારા રાજા સ્વરૂપે હું બિરાજમાન છું. તો આપણે એમ જ સમજીએ કે સાક્ષાત આપણા ભગવાન સમાન, આપણા બાપ સમાન હરપાલદેવની ઉત્તરોત્તર જે ગાદીના વારસ છે તે અહીં હરપાલદેવ જ ખુદ પધાર્યા છે. હું બધા ભાઈઓ વતી ફરી એક વખત બાવાશ્રીનો આભાર માનું છું અને તમારી દ્રષ્ટિ અમારા ઉપર કાયમ રહે તેવા અમને આશીષ આપો.
એ આપ તમને સમજાવો, આ આપણે શું કામ કરીએ છીએ અને અહીં ભારત ગામ એ માતાજીના મંદિરમાં શું કામ રહે છે, એની એની શું ઉપયોગિતા છે. એટલે બધાય બધાય આ ગામમાં અત્યારે આ પ્રસંગ થાય છે, કુવાણા છે, પેડડા છે, ત્યાંય આ જળ હરીફાઈથી ત્યાં પહોંચવી જોઈએ. જ્યાં શકરકુવાનું સ્થળ છે ત્યાં આ જ રીતે આપ રાખશો અને સારા પ્રસંગે જ્યારે આપને ગામમાં કોઈ સારા પ્રસંગ હોય, દીકરી પૂજન છે, લગ્ન છે, એવા કામમાં આ એક ટીપોય હોય એ અમૃત પાણીનું ગણીને આપ આગળ ચાલજો ચાલજો. આ આપણા માટે ગંગાજળ સ્વરૂપ છે અને આપણા વડવાઓએ ત્યાંથી મોકલેલું છે, એટલે એ વિચારથી આપ રાખશો અને બધાને આનું ફળ આપશો. સર્વ આપણા આપને તો જવાબદારી છે રાખવાની, પણ ગામના જેટલા બધા છે દિવાળીના પ્રસંગે, ભૂતાણીના પ્રસંગે ત્યારે આનું જળ છટાવશો ત્યારે હું આપને દેખાડું છું, તેનાથી બધાનું કલ્યાણ થાય. બરાબર.
પૂજ્ય રાજબાવાશ્રીનો ભાવ એવો છે કે આ કેસર કુંભ યાત્રાનું જે કેસર કુવાનું પાણી છે એ પોતે લેશે હાલ અને પ્રસાદી રૂપ બધા ઘરના ઘરે અહીંથી આપને આપે.
હર પ્રભુ, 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 હર પ્રભાવ હર પ્રભાવ હર પ્રભાવ હર પ્રભાવ હર પ્રભાવ.
આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરું છું. સર્વે ભારત ગામના ભાઈઓનો તેમજ મહિલાઓનો બધાનો સર્વનો આભાર. જય હરશક્તિ, જય ઝાલા.
બે જો ઊભા ન કરે.
હર પ્રભાવ, હર પ્રભાવ, હર પ્રભાવ, હર પ્રભાવ, હર પ્રભાવ. સુડતાલીસમાં ઝલ્લેશ્વર મહારાજા શ્રીરાજ ડૉક્ટર જયસિંહજીના રાજ્યાભિષેક પ્રસંગે લાવેલ પવિત્ર જળ તેમજ માટી દરેક ઝાલા તેમજ ઝાલાવાડીઓને પ્રસાદીરૂપ મળી રહે એવા ઉમદા વિચારોથી શ્રી કેસર કુંભ કુટુંબ યાત્રા ટીલાયત કુંવર પથોજીના આંગણે ગઢ ગંજેળા આવી ઊભી છે.
બાર ડિસેમ્બરે પૂજ્ય રાજબાવાશ્રીનો રાજ્યાભિષેક થયો.
અને આશીર્વાદ રૂપ આજ આ સત્તરમો દિવસ છે. કેસર કુંભ કુટુંબ યાત્રા ટૂંકમાં આપને સાર આપી દઉં, કારણ કે તાત્કાલિક ગંજેડાનો કાર્યક્રમ ભારત પધાર્યા અને સહદેવભાઈના આગ્રહથી અને પોતે ઇતિહાસ સંશોધન મંડળની ટીમમાં અમારા કોઈ પણ Kankavati ના કે ધ્રાંગધ્રાના કાર્યક્રમ હોય તો એને એન્કરિંગ હોય છે, એટલે પોતાનો ભાવ જણાવીને બાવાએ દસ પંદર વીસ મિનિટનો અહીંયા આપણને આશીર્વાદ આપવાનો મોકો આપ્યો છે, તે બદલ હું પૂજ્ય રાજબાવાશ્રીનો આભાર માનું છું. બટુકસિંહ ઝાલા જે ગંજેડાના છે એમને વિનંતી કરીશ કે પૂજ્ય રાજબાવાશ્રીનું સન્માન શ્રીફળપડાથી કરશે. માત કી જય. ધન્યવાદ બટુકસિંહભાઈ. શ્રી કેસરકુંભ કુટુંબ યાત્રા વિશે ટૂંકમાં હું આપને જણાવીશ. અગિયારસો ને પચાસમાં બાપા હરપાલદેવના પૂજ્ય પિતાશ્રી કેસરદેવ જે હમીર સુમરા સામે નિર્ણાયક યુદ્ધમાં પોતે અને ઘણા રાજપૂતો અને ઘણા ભાઈઓ કામ આવી ગયા અને જોહર થયો. જોહરમાં કુવા તરીકે ખ્યાત છે અને શ્રી ઝાલાવાડ ઇતિહાસ સંશોધન મંડળની ટીમ દ્વારા સુડતાલીસમાં ઝલ્લેશ્વર પૂજ્ય રાજબાવાશ્રી જ્યારે ટીલે પધાર્યા ત્યારે સૌથી પહેલું સ્નાન એનાથી કર્યું હતું ને પોતાનો ભાવ એવો હતો કે આ પાણી ઝાલાવાડમાં દરેક જગ્યાએ પ્રસાદી રૂપ ગંગાજળ જેટલું પવિત્ર છે તો આ પાણી મળવું જોઈએ. તો સહદેવભાઈના ભાવ અને આગ્રહથી ભારતથી આજ ભારત ગામથી આજ કેસરકુંભ યાત્રા અહીંયા પધારી છે. સહદેવભાઈને હું વિનંતી કરીશ કે બે શબ્દો જણાવશે. સહદેવભાઈ.
આભાર. ગંજેડા ગામ સમસ્ત ગામના વ્યક્તિઓ તરફથી હું માનું છું. આપે આપનો કિંમતી સમય અમને આપ્યો. કેસર કુંભ કુટુંબ યાત્રા ભાઈઓ, ગંજેડા ગામની વસ્તી છે એ મુજબ આપણે બાપાની સરભરા તો નથી કરી શકતા, કેમ કે સમય ખૂબ જ ઓછો મળ્યો છે. પરંતુ આ કુટુંબ યાત્રા માત્ર ક્ષત્રિયોની કુટુંબ યાત્રા નથી. ઘણા પ્રશ્ન થાય કે ભાઈ બાપાનો રાજ્યાભિષેક થયો અને આ કુટુંબ યાત્રા અત્યારે ઝાલાવાડના ગામે ગામ નીકળી છે, એટલે જે ઝાલાવાડીઓ છે એની આ કુટુંબ યાત્રા છે. આની અંદર ચાર વર્ણ અને બોતેર જાતિ બધા જ સમાવિષ્ટ છે. હું બાપાને વિનંતી કરીશ કે બાપા આપ આપના બે શબ્દો અમારા માટે આશીર્વચન સ્વરૂપ કહેશો. અસ્તુ.
જય શક્તિ, જય ઝાલાવાડ, જય ગંજેલા. ભાઈઓ, આ બધા મારે સાંભળી શકો છો ને? બરોબર, બસ સારું, આ દિવસ નોંધેલો જ હતો કે મારે અહીં આવવાનું છે અને આપના હેતથી હું અહીં આવ્યો છું. આપના દીકરાએ મને અહીં બાવડું ઝાલીને લાવ્યા છે, પણ એમની હેત નથી અને મારો વિચાર નથી. ઉપરવાળે કીધું આજના દિવસે આ વખતે તમારે અહીં આવવાનું છે, તો એ રીતે હું દોરાણો છું. અને આપ આપને હું કદાચ વ્યક્તિદીઠ નથી જોડ ઓળખતો અને આપ કદાચ મને નહીં ઓળખતા હો, પણ આ આપને આ એક વાત કેવી છે કે મારા હૃદયમાં આપની જગ્યા છે. ઝાલાવાડના જે જે ગામો, જે જે ઝાલાવાડી વાસીઓ એ મને પ્રિય છે અને તે પ્રાર્થના છે કે આપ મારા આપના મનમાં મને રાખશો તો હું બળવાન થઈશ, આપની બે સેવા કરી શકીશ. એ મારે આપને ઈચ્છા છે. આપ વિચારશો, જો આપ મને આપના હૃદયમાં રાખશો તો હું આપનું કાંઈ કરી શકીશ. આપ તો મારા હૃદયમાં છો જ. જય શક્તિ, જય ઝાલાવાડ.
ગંજેડા, તો ગંજેડાનો ઇતિહાસ જે છે એ હંમેશા સર્વધર્મ પ્રેમ માટેનો જ છે, સંભાવ માટેનો જ છે. દરેક ધર્મોને અહીંયા માન મળ્યું છે અને ભવિષ્યમાં પણ મળશે. આ ભૂમિ એ સંતોની ભૂમિ છે. અહીં પીતાંબર દાદા હાજરા હજુર છે. હું બાપુશ્રીને કહીશ કે રાજબાવાશ્રીનું સન્માન કરશે. માત કી જય. ગીતામાં કહ્યું છે કે હું પૃથ્વી ઉપર તમારા રાજામાં બિરાજમાન છું. ગીતાના અધ્યાયનો જો પઠન આપણે કરીએ, એનો સાર મેળવીએ તો આપણો ભગવાન આપણા રાજામાં હાજરા હજુર છે. વિશ્વાસની જરૂર છે. ભગવાન શ્રી કૃષ્ણ એ ખૂબ જ સરસ આપને એ શબ્દો કહી ગયા, એ આપને જ્ઞાન આપી ગયા. હવે હું બાબાશ્રીને કહીશ કે કેસર કુંભ યાત્રા અંતર્ગત જે કેસર કુવામાંથી લાવેલ જળ તે અહીં ગંજેડા ગામના અમારા મૌરીશ્રીને અર્પણ કરશે અને અમને ધન્ય કરશે.
આને ઈશ્વરસિંહજી, આની ઉપયોગિતા ને વપરાશ બાબત આપ સમજાવો, શું શું આ કામ?
પોતે આપે છે. તો આ કેસર કુવાનું પાણી છે, આ ધાર્મિક કાર્યોમાં, આપણા સામાજિક પ્રસંગોમાં, કોઈ પણ જગ્યાએ આનો દરેક ભાઈઓને વધુમાં વધુ ઉપયોગ થાય આમાં પાણી ઉમેરીને, એવી રીતના પોતાનો ભાવ છે. અને બીજા આપણા ગામો છે અને ગંજેડામાં દરેક ઘરે આ પાણી પહોંચવું જોઈએ. સહદેવભાઈ આપને જી હા,
એની તબિયત.
એવી રીતના માહિતી મળી આવે છે. કેસર કુવાનું જે પાણી રહ્યું ત્યાંના મુસલમાનોની વસ્તી વધારે છે, ઉર્સના સારા પ્રસંગે આનો ઉપયોગ કરે છે. હિન્દુઓના ઘર પણ ત્યાં છે, સોઢાઓ ને રાઠોડોના, એ પણ ધાર્મિક કાર્યોમાં આનો ઉપયોગ કરે છે. અને એક એવી પણ વાત છે કે આ કેસર કુવાનું પાણી કોઈ પણ રોગમાં, દર્દમાં એ પણ ઉપયોગમાં આવે છે અને એનો એ રીતનું છે. જય શક્તિ.
ખૂબ ખૂબ આભાર કિશોરભાઈ. હું ગંજેડા ગામનો વતની છું, એ ઉપરાંત ઝાલાવાડ ઇતિહાસ સંશોધન મંડળનો એક સભ્ય પણ છું. પણ મારા ગામના કોઈ પણ એક ભાઈને હું વિનંતી કરીશ કે આપ અત્રે ઉપસ્થિત થઈ અને બે શબ્દ આપણા ગામ વતી આભાર માનજો બાપાનો અને ગામની જે વિશેષતા છે તેના વિશે થોડુંક જણાવજો. કોઈ પણ ભાઈ જે સ્વેચ્છા ઈચ્છા.
અમારા ક્ષત્રિય સમાજના સર્વે વડીલો, ગામના વડીલો, માતાઓ, બહેનો અને બાળકો, અત્યારે ખૂબ વ્યસ્ત હોવા છતાં અમારા ગામમાં જે પધારી અને રાજબાવાએ જે આ ગામમાં પવિત્ર કર્યું છે ધરતીને, એ બદલ અમે ગામ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ ગામનું નામ ગંજેડા એ રીતે પડ્યું છે કે ગંજેડા એટલે આ વિસ્તારીઓ ત્યાં ગંજી બનતી પહેલા, મોટી મોટી ગંજી, અને દુષ્કાળ પડે, ગમે તેવું પડે તો આ ગામમાંથી જે ચારોલું હોય, ગાયો ભેંસો, આ ગામમાંથી વડીલો બધા આપતા, એ અમે જોયેલું નાનપણમાં. એ એ ઉપરથી આ ગામનું નામ ગંજેડા. અને ધ્રાંગધ્રા સ્ટેટની સૌથી મોટી આવક પણ એવું કહેવાય છે કે આ ગામમાંથી જ આવતી. હા, અને પટેલો જે કોઈ ટોકરભાઈ સુંદરભાઈ કરીને કોઈ મોટા વડીલ હતા, એ સ્ટેટનો વહીવટ પણ કરતા. અને એ આ લોકો આ રીતે આપણા આભારી છે. અને આપ અચાનક અહીંયા નશે એ પધાર્યા એ બદલ ગામ વતી ખૂબ ખૂબ આભાર. જય હરશક્તિ.
પોતે સવારના આ રીતે કુટુંબ યાત્રાએ નીકળ્યા છે અને પોતાની તબિયત પણ થોડી ખરાબ છે. આ કાર્યક્રમને અહીંયા વિરામ આપશું. સર્વ ભાઈઓનો, સર્વ ગ્રામજનોનો હું હૃદયથી આભાર માનું છું. જય હરશક્તિ, જય ઝાલાવાડ.